નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સુરતમાં ફરી એકવાર નાની બાળકી પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં લસકાણા વિસ્તારમાં એક યુવાને 5 વર્ષની બાળકીને વડાપાવ ખવડાવવાની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. હાલમાં બાળકીની સ્થિતિ ગંભીર છે અને સારવાર માટે હોસ્પિટલમાં ભરતી કરવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે સુરતમાં એક પછી એક દુષ્કર્મ અને શારીરિક ત્રાસની ઘટનાઓ સામે આવી રહી છે. આજે ફરી એકવાર 5 વર્ષની નાની બાળકી પર દુષ્કર્મની ઘટનાથી શહેર હડકંપ મચી ગયો છે. આજે શહેરમાં લસકાણા વિસ્તારમાં એક આરોપી, જેનું નામ મિથિલેશ છે, તેને 5 વર્ષની બાળકી પર નજર બગાડી બાળકીને વડાપાવ ખવડાવવાની લાલચ આપીને તેને ઉઠાવી ગયો હતો. આરોપી બાળકીને નજીકના ઝાડી ઝાંખરામાં લઈ ગયો હતો, જ્યાં તેના પર દુષ્કર્મની ઘટનાનો અંજામ આપ્યો હતો. બાળકીના માતા પિતા જ્યારે તેને શોધવા માટે નીકળ્યા તો આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. બાળકી ત્યાં લોહીલુહાણ સ્થિતિમાં પડી હતી. હાલમાં બાળકીને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી છે. આરોપીને સ્થાનિકોએ પકડીને માર માર્યો, બાદમાં પોલીસના હવાલે કરી દીધો હતો. અત્યારે પોલીસે આરોપી મિથિલેશને દુષ્કર્મ, અપહરણ અને પોસ્કો એક્ટ કલમની હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. તો દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.